નમસ્કાર મિત્રો, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતની પડપડની ખબર હવે તમારી પાસે, તો રાહ કોની જુઓ છો? આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જી આ મિત્રો, વાત કરીએ તો ત્યારે મિત્રો, મહારાષ્ટ્રના નાસિક જિલ્લામાં વાણીગામ નજીક એક ભવાડીમાં ત્યારે ધોધ નજીક ઘાટ વળાંક પર એક ભયાનક અકસ્માત સર્જાયો હતો, જ્યાં એક ઇનોવા કાર 800 ફૂટ ઊંડી ખીણમાં ખાબકતા એક જ પરિવારના 6 શ્રદ્ધાળુઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. શ્રદ્ધાળુઓ ત્યારે સંપતગૃહની ત્યારે ગઢ માતા સંપતગૃહના દર્શન કરીને પરત ફરી રહ્યા હતા ત્યારે ગંભીર અકસ્માત સર્જાયો હતો. અહેવાલો અનુસાર વાત કરીએ તો ઘાટ રોડ પર આવેલા ઓવરટેક કરવાનો પ્રયાસ કરતી વખતે ઇનોવા કાર અચાનક કાબુ ગુમાવી દીધી હતી અને સીધી ખીણમાં ખાબકી હતી. મૃતકોમાં ઓળખ કીર્તિ પટેલ, રસીલાબેન પટેલ, વિઠ્ઠલ પટેલ, લલિતા પટેલ, ત્યારે પચન પટેલ અને મણિબેન પટેલ તરીકે થઈ હતી. બધા પીંપળ ગામ બસવંતના ત્યારે રહેવાસી છે. આ અકસ્માતની મળતી માહિતી મુજબ પોલીસ ત્યારે સપ્તગુરુની ત્યારે ગઢ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમ અને ગ્રામ્ય પરિષદના સભ્યો ઘટના સ્થળે પહોંચ્યા અને કાર જ્યાં પડી ત્યાં અત્યંત જોખમી અને લગભગ ત્યારે ઊભી ત્યારે 800 ફૂટ ઊંડી હતી અને જેના કારણે બચાવી ટીમ માટે નીચે ઉતરવું મુશ્કેલ બન્યું છે. મૃતદેહ હજુ સુધી મળી આવ્યા નથી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.